રવિવારે ઉમટે છે. બબે ત્રણ ત્રણ માણસ, આ તમે જે જોઈ રહ્યા છો વીડિયો, એમાં 3થી 4 માણસ અંદર ઉતરીને લાઇનમાં હરોળમાં ઉભરીને શ્રદ્ધાથી દર્શન કરે છે.
તો દોસ્તો નમસ્તે, આજે હું આવી છું સાબલી ગામમાં મહાકાલીના મંદિરે તો દર્શન કરવા માટે.
તો નમસ્તે મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે અમે ફાઇનલી પહોંચી ગયા છીએ સાબલી ગામ, જ્યાં મહાકાળી માનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે. તો જોઈ શકો છો તમે અહીંયાનો સરસ મજાનો વ્યૂ. તો હવે જશું આપણે ઉપરની સાઈડે. તો કેમ છો મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને માના દર્શન કર્યા વગર વિડીયો છોડીને મિત્રો, અહીંયા માની પ્રાચીન ગુફા પણ આવેલી છે નીચેની સાઈડે, જોઈ શકો છો. ને હવે આપણે જઈ રહ્યા છીએ માના દર્શન કરવા માટે નીચેની સાઈડે. અહીંયાનો ઇતિહાસ પણ તમે વિડીયોને સ્ટોપ કરીને જોઈ શકો છો. તો મિત્રો, આજે આપણે મહાકાળી માના દર્શન કર્યા સાક્ષાત અને અહીંયા ત્યાંનો સરસ મજાનો ઇતિહાસ જાણવાની આપણે પૂજારી બાબા જોડે કોશિશ કરીશું.
જય માતાજી, જય મા કાળીમાં, જય અંબેમાં, જય ખોડિયારમાં, જય મેલડીમાં, જય નાગણેશ્વરીમાં. ઈડર તાલુકાનું, સાબરકાંઠા જિલ્લા ઈડર તાલુકાનું છેવાડાનું ઘર અરવલ્લીની ગિરિમાળામાં આવેલું સાબલી પ્રતાપગઢ, જે તમે આ વીડિયો દ્વારા જોઈ રહ્યા છો ભાઈ, સર્ચ મારજો ને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી અવશ્ય જરૂરથી આવજો. ઐતિહાસિક રાજા રજવાડા વખતનું આ મહાકાળી મંદિર અહીંયા આવેલું છે અને માતાજીના હાજરો હાજર પરચા છે. તમે કોઈ બી બાધા બંદોખરી, કોઈ બી પ્રેયર કરો, મને માનતા રાખો તો તમારા આજની તારીખની અંદર કોઈ ભુવાની કોઈ જરૂર નથી. 5 રવિવાર, 5 મંગળવાર અને 5 પૂનમ ભરો શ્રદ્ધાથી, તો તમારા દીકરા દીકરી ન હોય, સંતાન વિહોણા હોય, સગાઈ સંબંધ ના હોય, નાના મોટા કોઈ બી જીવનના પ્રોબ્લેમ હોય તો બી આ મા ભગવતી મહાકાળી જગતજનની જગદંબા જુગ પહેલાંની જોગણી એટલે સાબલી પ્રતાપગઢવાળી મા પાવાગઢવાળી કયો તોય અને સાબલીવાળી કયો તોય, સાંપડવાળી કયો તો બી ચાલે ભાઈ. જય હિન્દ, જય ભારત, જય અંબે, જય ભવાની, જય મા કાળીમાં, જય ભૈરવ દાદા.
એ લાખો શ્રદ્ધાળુ રવિવારે ઉમટે છે. બબે ત્રણ ત્રણ માણસ, આ તમે જે જોઈ રહ્યા છો વીડિયો, એમાં 3થી 4 માણસ અંદર ઉતરીને લાઇનમાં હરોળમાં ઉભરીને શ્રદ્ધાથી દર્શન કરે છે.
તો મિત્રો, તમને બતાવવા જઈ રહી છું ચમત્કારી પથ્થર. તો ચલો અહીંયાથી.
હા. મિત્રો, ત્યાં નીચે પણ જૈન ડેરાસર આવેલા છે, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ વ્યૂ છે અહીંયાનો, અને સામેની સાઈડ પણ એકદમ સરસ વ્યૂ છે. ને આ વ્યૂ અમને બહુ જ પસંદ આવ્યો છે. અને આ વ્યૂનો તમારે પણ આનંદ લેવો હોય, માના દર્શન કરવા હોય તો એક વખત ચોક્કસથી વિઝિટ કરો સાબલી ગામની અંદર અને મહાકાળી માનું પ્રસિદ્ધ મંદિર મહાકાળી ટેમ્પલ.